નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા પાસે સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવતા એમવી એક્ટ ટ્રાફિક નિયમનો ભંગ કરતા વાહન ચાલકોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી. પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચાલકોના લાયસન્સ સહિતના કાગળિયાઓ તેમના દ્વારા ચેક કરવામાં આવ્યા. જે વાહન ચાલક પોતાની સાથે જરૂરી દસ્તાવેજ નહોતા ધરાવતા તેમની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી. લખતર બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા પાસે આજે સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ સ્ટાફના પીએસઆઈ બીએલ બગડા સહિતના સ્ટાફજનો પહોંચ્યા હતા અને તેમના દ્વારા ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી હતી. તેમના દ્વારા ટ્રાફિક ડ્રાઈવ અંતર્ગત ડમ્પર ચાલક છે, અન્ય બાઇક ચાલક, ફોર વ્હીલ ચાલક સહિતના વાહન ચાલકોને ઊભા રાખવામાં આવ્યા હતા અને તેમના દ્વારા તેમની પાસેથી તેમને જરૂરી દસ્તાવેજની માગણી કરવામાં આવી હતી. જે વાહન ચાલકો પાસે ડ્રાઇવિંગ લાયસન્સ ન હોય, ડમ્પર પાસિંગના જરૂરી કાગળિયા ન હોય સહિતના લોકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી.